ઉત્તરાખંડના એક નાના ગામની નજીકના ગીચ જંગલમાં, જ્યાં સૂર્યના કિરણો વૃક્ષોની ગાઢ છાયામાંથી ગળાઈને નીચે આવતા હતા, ત્યાં એક અજીબ શાંતિ હતી. વસાહતથી દૂર, આ જંગલ તેના રહસ્યો છુપાવીને બેઠું હતું. આ જ જંગલમાં એક સવારે બે અજાણ્યા લોકોનું નસીબ એકબીજા સાથે ટકરાયું. આરવ, અઠ્ઠાવીસ વર્ષનો એક સાહસી અને ઉત્સાહી યુવક, પોતાના બેકપેક સાથે જંગલના પથ્થરીલા રસ્તાઓ પર ચાલી રહ્યો હતો. તેનો ચહેરો તડકાથી થોડોક લૂઝાઈ ગયેલો હતો, પણ તેની આંખોમાં એક ચમક હતી, જાણે તે જીવનની દરેક ક્ષણને જીવી લેવા માંગતો હોય. તે એક ટ્રાવેલ બ્લોગર હતો, જે પોતાની યુટ્યુબ ચેનલ માટે નવા નવા સાહસિક અનુભવો રેકોર્ડ કરતો હતો. આ વખતે તેનું મિશન હતું એક જૂના ખંડેર વિશે વિડિયો બનાવવાનો, જે જંગલની વચ્ચે ક્યાંક છુપાયેલું હતું. તેણે સાંભળ્યું હતું કે આ ખંડેરમાં કોઈ પ્રાચીન રહસ્ય દબાયેલું છે અને તે તેને પોતાના દર્શકો સુધી પહોંચાડવા માંગતો હતો. બીજી તરફ હતી નૈના, છવ્વીસ વર્ષની એક વનસ્પતિશાસ્ત્રી, બોટનિસ્ટ, જે પોતાના રિસર્ચ માટે દુર્લભ અને ઔષધીય છોડની શોધમાં આ જંગલમાં આવી હતી. તેનો ચહેરો સાદો પણ આકર્ષક હતો અને તેની આંખોમાં પ્રકૃતિના રહસ્યોને સમજવાનું એક સ્વપ્ન હતું. નૈનાએ તેના લેબ કોટને બદલે સાદો કુર્તો અને જીન્સ પહેર્યા હતા અને તેના ખભા પર એક નાનો બેગ હતો, જેમાં તેની નોટબુક, થોડા નમૂનાઓ અને એક જૂનો કેમેરો હતો. સવારના સવારે અગિયાર વાગ્યા વાગ્યા હતા. જંગલમાં એક નાનો ઝરણું વહી રહ્યો હતો, જેની પાસે નૈના પોતાના નમૂનાઓ એકઠા કરી રહી હતી. તે એક દુર્લભ ફૂલ, જેને સ્થાનિક લોકો સપનાનું ફૂલ કહેતા હતા, તેની શોધમાં હતી. ત્યારે જ ઝરણાની બીજી બાજુથી ઝડપી પગલાંનો અવાજ આવ્યો. આરવ, જે પોતાના જીપીએસ જીપીએસ ને જોતા જોતા રસ્તો ભટકી ગયો હતો, તે ઝડપથી દોડતો આવ્યો અને અચાનક નૈના સાથે ટકરાયો. "અરે, સંભાળીને!" નૈનાએ બૂમ પાડતા પોતાનું સંતુલન જાળવ્યું, પણ તેનો કેમેરો હાથમાંથી છૂટીને જમીન પર પડી ગયો. "ઓહ, માફી માંગુ છું," આરવે તરત જ કેમેરો ઉઠાવ્યો અને તેને પાછો આપતા કહ્યું, "હું ઉતાવળમાં હતો. તમે ઠીક છો ને?" નૈનાએ ગુસ્સાથી તેની તરફ જોયું, પણ તેની આંખો આરવના સ્મિત પર ઠરી ગઈ. તેના સ્મિતમાં કંઈક હતું, કદાચ નિર્દોષતા, કદાચ આત્મવિશ્વાસ. "હા, હું ઠીક છું. પણ તમે અહીં જંગલમાં શું કરી રહ્યા છો? આ કોઈ ટુરિસ્ટ સ્પોટ નથી." આરવે હસતા હસતા કહ્યું, "હું ટુરિસ્ટ નહીં, એડવેન્ચરર છું. એક જૂના ખંડેરની શોધમાં છું. સાંભળ્યું છે કે ત્યાં કોઈ રહસ્યમય વાર્તા છુપાયેલી છે." નૈનાએ ભમર ચઢાવી. "ખંડેર? તે તો ખતરનાક છે. સ્થાનિક લોકો કહે છે કે ત્યાં ભૂત પ્રેતનો પડછાયો છે." "ભૂત પ્રેત?" આરવે મજાકમાં કહ્યું, "એ તો મારા વ્લોગ વ્લોગ માટે વધુ મસાલો ઉમેરી દેશે." નૈનાએ હળવું સ્મિત આપ્યું, પણ પછી ગંભીર થઈ ગઈ. "જુઓ, મજાક ન કરો. આ જંગલ ખતરનાક છે. તમને રસ્તો પણ નહીં ખબર હોય. તો તમે મારી ગાઈડ બની જાઓ," આરવે વિચાર્યા વગર બોલી દીધું.
નૈનાએ તેને ઘૂર્યો, પણ તેની આંખોમાં એક ચમક હતી. મારે મારા ફૂલો શોધવાના છે. તમારા ખંડેરનો પીછો કરવાનો સમય નથી. ચાલો એક ડીલ કરીએ, આરવે કહ્યું, હું તમને તમારા ફૂલ શોધવામાં મદદ કરીશ અને તમે મને ખંડેર સુધી લઈ ચાલો. નૈનાએ એક ક્ષણ વિચાર્યું, પછી સંમતિ આપી દીધી. ઠીક છે, પણ કોઈ બેવકૂફી નહીં. બંનેએ સાથે ચાલવાનું શરૂ કર્યું. જંગલના રસ્તા પથ્થરીલા હતા અને ક્યાંક ક્યાંક વેલ એટલી ગાઢ હતી કે રસ્તો જોવો મુશ્કેલ હતો. આરવ પોતાના કેમેરાથી જંગલની સુંદરતા રેકોર્ડ કરી રહ્યો હતો અને વચ્ચે વચ્ચે નૈનાને ચીડવા માટે મજેદાર કોમેન્ટ્સ કરતો હતો. આ ફૂલ આટલા ખાસ કેમ છે? તેણે પૂછ્યું, જ્યારે નૈના એક છોડ પાસે રોકાઈ. આ સપનાનું ફૂલ છે, નૈનાએ જવાબ આપ્યો, પોતાની નોટબુકમાં કંઈક લખતા. તેના રસાયણમાં એવી શક્તિ છે કે તે ઊંઘની બીમારી ઠીક કરી શકે છે. પણ તે બહુ દુર્લભ છે. વાહ, તો તમે જંગલની જાદુગરની છો, આરવે હસતા હસતા કહ્યું. નૈનાએ તેને ઘૂર્યો, પણ તેનું સ્મિત છુપાવી ન શકાઈ. બંને વચ્ચે એક અજીબ જોડાણ બની રહ્યું હતું. જંગલની ખામોશીમાં તેમની વાતો ગુંજી રહી હતી અને દરેક પગલે તેઓ એકબીજાને વધુ જાણી રહ્યા હતા. સાંજ ઢળવા લાગી હતી. જંગલમાં અંધારું ઘેરાવા લાગ્યું અને નૈનાને પોતાનું ફૂલ નહોતું મળ્યું. આરવે સૂચન કર્યું કે તેઓ એક સુરક્ષિત જગ્યાએ રોકાઈને રાત વિતાવે. તેમણે એક નાની ગુફા પાસે કેમ્પ લગાવ્યો. આરવે લાકડા એકઠા કર્યા અને આગ સળગાવી. બંને આગની પાસે બેઠા અને તારાઓથી ભરેલું આકાશ તેમની ઉપર ચમકી રહ્યું હતું. તમે હંમેશાથી બ્લોગર બનવા માંગતા હતા? નૈનાએ પૂછ્યું, આગની જ્વાળાઓને જોતા. નહીં, આરવે કહ્યું, તેના અવાજમાં એક ઊંડાઈ હતી. પહેલાં હું એક કોર્પોરેટ જોબમાં હતો. પણ એક દિવસ મને અહેસાસ થયો કે હું જિંદગીને એક ઓફિસની ખુરશીમાં નહીં વિતાવી શકું. હું દુનિયા જોવા માંગતો હતો, નવા અનુભવો જીવવા માંગતો હતો. નૈનાએ તેની તરફ જોયું. અને તમને ડર નથી લાગતો? એકલા જંગલમાં, અજાણી જગ્યાઓ પર? ડર તો લાગે છે, આરવે સ્મિત કરતાં કહ્યું. પણ ડરથી મોટો હોય છે રોમાંચ. અને તમે, તમે જંગલમાં કેમ ભટકી રહ્યા છો? નૈનાએ એક ઊંડો શ્વાસ લીધો. મારી મમ્મીને ઊંઘની બીમારી હતી. ડોક્ટરોએ બહુ પ્રયત્નો કર્યા પણ કંઈ ન થયું. ત્યારથી મેં નક્કી કર્યું કે હું એવા છોડ પર રિસર્ચ કરીશ જે લોકોની જિંદગી બચાવી શકે. આરવે તેની તરફ જોયું અને તેની આંખોમાં એક સન્માન ઝળકતું હતું. તમે ખરેખર ખાસ છો, નૈના. નૈનાએ તેની વાતને હળવાશમાં ટાળવાનો પ્રયત્ન કર્યો, પણ તેનું હૃદય ઝડપથી ધબકી રહ્યું હતું.
તે રાત્રે આગની ગરમી અને તારાઓની ચમક વચ્ચે બંને વચ્ચે કંઈક અનકહ્યું બંધન બની ગયું. બીજી સવારે બંનેએ ફરીથી પોતાની યાત્રા શરૂ કરી. નૈનાને આખરે તેનું સપનાનું ફૂલ મળી ગયું અને તે ખુશીથી ઝૂમી ઉઠી. આરવે તેની તસવીરો ખેંચી અને બંનેએ એકબીજાને ચીડવતા ખૂબ હસી મજાક કરી. જ્યારે તેઓ ખંડેર પાસે પહોંચ્યા તો ત્યાંનું દ્રશ્ય ડરામણું હતું. જૂની દિવાલો, તૂટેલી મૂર્તિઓ અને હવામાં એક અજીબ સણસણાટી. નૈનાએ આરવનો હાથ પકડી લીધો. મને સારું નથી લાગી રહ્યું, આરવ. બસ થોડુંક વધુ, તેણે હિંમત આપી. ખંડેરની અંદર તેમને એક જૂનો ભોંયરો, તહેખાનું મળ્યો, જેમાં એક પ્રાચીન કિતાબ હતી. કિતાબમાં જંગલના એક પ્રાચીન રાજા અને તેની પ્રેમિકાની વાર્તા હતી, જે આ જંગલમાં એકબીજાથી વિખૂટા પડી ગયા હતા. કિતાબમાં લખ્યું હતું કે તેમના આત્માઓ આજે પણ જંગલમાં ભટકે છે અને જે સાચો પ્રેમ કરે છે તેને આ જંગલ એક કરે છે. નૈના અને આરવે એકબીજા તરફ જોયું. શું આ માત્ર એક વાર્તા હતી?